ગુજરાતની અંદર યુનિવર્સિટી જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે, તેમાં છેલ્લા કેટલાય સમયથી એક નવા કોર્સની તૈયારી કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આપણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે, તેમના કોર્ડિનેટર ડોક્ટર ભરતભાઈ ઠાકોર સાથે જ વાત કરવાની કોશિશ કરીશું કે જે આ કોર્સ છે તે કેવી રીતે વિદ્યાર્થીઓ કરે ને શું એજ્યુકેશન છે. જી સર.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગ દ્વારા સર્ટિફિકેટ કોર્સ ઇન જર્નાલિઝમ એ નામનો કોર્સ અમારા બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને એમાં અમને અમારા કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ એન ચાવડા સાહેબનું માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. અને આ કોર્સ જે છે એમાં કોઈ પણ ધોરણ 12 પાસ હોય એવી શૈક્ષણિક યોગ્યતા ધરાવનાર કોઈ પણ વ્યક્તિ આ કોર્સમાં જોડાઈ શકે છે. આ કોર્સ 4 ક્રેડિટો રહેશે અને એમાં 40 કલાક, એટલે રોજ 2 કલાક, એમ 40 કલાકનો આ પાઠ્યક્રમ તૈયાર કર્યો છે. આ પાઠ્યક્રમથી ક્ષેત્રમાં કામ કરનારા અને નવોદિત જે લોકો પોતાની કારકિર્દી આ જ પત્રકાર ક્ષેત્રમાં અથવા તો મીડિયા ક્ષેત્રમાં જનારા હોય એના માટે ખૂબ ઉપયોગી થશે. આ કોર્સ શરૂ કરવા પાછળ એક હેતુ એ પણ છે કે આ કોર્સની અંદર પ્રવેશ લઈ અને જે તે ક્ષેત્રમાં કામ કરનાર ઉપરાંત જે લોકો નવોદિત છે, એ પોતાની કારકિર્દી બનાવવા માંગતા હોય, તેમણે મીડિયા શું છે એ સમજાય, મીડિયા એથિક્સ શું છે અને એની સાથે સાથે એનું પોતાનું જે એક ઉત્તરદાયિત્વ છે એ વધુમાં વધુ સારી રીતે કરી શકે અને એના દ્વારા સમાજમાં પણ એક વ્યાપક સકારાત્મક પરિવર્તન આવી શકે અને એનાથી રાષ્ટ્રને એક વ્યાપક એની જે ઉન્નતિ તરફ આપણે જઈ રહ્યા છીએ વૈશ્વિક ફલક ઉપર, તો એમાં પણ આ પ્રકારના જે સ્કિલ બેઝ કોર્સ છે એ ઉપયોગી થશે. આ કોર્સ કર્યા પછી કારકિર્દીમાં ખૂબ એને લાભ થઈ શકે તેવો કોર્સ છે અને વધુમાં વધુ લોકો જોડાય અને એનાથી અમને ફાયદો કરતા સમાજ અને રાષ્ટ્રને બહુ મોટો ફાયદો થશે.
ફીસને લઈને સર, શું કહેવામાં?
આની ફીસ છે એ 6,500 રૂપિયા, એટલે 6400 રૂપિયા એની ફીસ રહેશે. અને એ ફીસ પણ અમે જે નિયમ અનુસાર કે બહારથી આવનારા જે તજજ્ઞો છે, અહીંની જે વ્યવસ્થા છે, એમાં પણ વિદ્યાર્થીઓને એના સાધનોથી માંડી અન્ય ઉપકરણો છે, એમાં જે પ્રાયોગિક કાર્ય થશે એમાં પણ એના એ ફીસને બધાના.